નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવી છે. મિત્રો, વાત કરીએ તો અત્યારે હાલમાં આવી રહ્યું છે વાવાઝોડું, ગુજરાત માટે કેટલો ખતરો? પરેશ ગોસ્વામીએ તારીખ સાથે કરી આગાહી. મળતી માહિતી મુજબ આપણે જણાવી દઈએ કે ગુજરાતમાં છેલ્લા એક સપ્તાહથી કમોસમી વરસાદ પડી રહ્યો છે. મિત્રો, ત્યારે અંબાલાલે પણ આગાહી કરવામાં આવી છે, તેમાં તેઓ બે ચક્રવાત આવવાની આગાહી કરી છે. મિત્રો, આવો જોઈએ કે ચક્રવાત સર્જાશે, ક્યારે સર્જાશે અને હવામાન વિભાગે શું આગાહી કરી છે. મિત્રો, અમે વાત કરીએ તો અત્યારે હાલમાં વાવાઝોડાને લઈ મહત્વની આગાહી કરી રહી છે. મિત્રો, જેમાં બંગાળની ખાડીમાં લો પ્રેશર બની શકે છે. ગત માહિતી મુજબ આપણે પણ જણાવી કે તેમાં 22 મેના રોજ લો પ્રેશર સર્જાવાની સંભાવના છે. મિત્રો, લો પ્રેશર ડિપ્રેશનમાં ફેરવાય તેવી સંભાવના છે. જ્યારે ગત માહિતી મુજબ આપણે જણાવી કે હવામાન વિભાગના જણાવ્યા મુજબ આજે અમદાવાદ, બનાસકાંઠા, મહીસાગર, પાટણ, ડાંગ, તાપી અને દાહોદમાં કમોસમી વરસાદની શક્યતા છે. જ્યારે ભારતીય હવામાન વિભાગે આગાહી કરી છે કે દક્ષિણ પશ્ચિમ મોન્સૂન 31 મે સુધીના કેરળમાં પ્રવેશી શકે છે. મિત્રો, ત્યારે દક્ષિણ પશ્ચિમ મોન્સૂન સામાન્ય રીતે લગભગ 7 દિવસ આગળ પાછળ રહેતા આંતરલાની 1 જૂને કેરળમાં પ્રવેશ કરશે, જે બાદ આ સામાન્ય રીતે ઝડપથી ઉત્તર ભારત તરફ આગળ વધશે અને 15 જુલાઈથી આસપાસ આખા દેશમાં કવર કરી લેશે. મળતી માહિતી મુજબ આપણે જણાવીએ કે પરેશ ગોસ્વામીનું અનુમાન મુજબ ચોમાસામાં પહેલા એક વાવાઝોડું બને તેવી શક્યતા છે. મિત્રો, છેલ્લા 5-7 વર્ષથી પ્રોમોન્સૂન સાયકોલોજીની સંખ્યામાં વધારો જોવા મળી રહ્યો છે. ચોમાસા પહેલા બનતા વાવાઝોડાની સંખ્યા વધતી જાય છે. આ વખતે ચોમાસા પહેલા એક વાવાઝોડું બને તેવી શક્યતા દેખાઈ રહી છે. મિત્રો, પરેશ ગોસ્વામીએ આગાહી મુજબ સાયક્લોન બનશે તો 20 મેથી લઈને 5 જૂન સુધી કેટલાક 15 દિવસમાં સમયગાળામાં અરબી સમુદ્રમાં દરેક સાયક્લોન બનવાની શક્યતા છે. મિત્રો, જોકે આવું કોઈ ફાઇનલ નથી, પરંતુ અત્યારની હવામાન સ્થિતિ એવા સંકેતો આપી રહી છે કે સાયક્લોન બનવામાં શક્યતા છે. મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી કે હવામાનના નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી અનુસાર 24 મેથી 5થી જૂન પછી હવામાનમાં પલટો આવશે. મિત્રો, ચોમાસું વહેલું આવશે અને મેના અંતમાં અને જૂનની શરૂઆતમાં અરબ સાગરમાં ચક્રવાત સર્જાશે. ત્યાર પછી 13મી 17મીથી પછી બંગાળના ઉપસાગરમાં ચક્રવાત સર્જાશે, જ્યારે 17થી 24 મે વચ્ચે અંદમાન અને નિકોબાર ટાપુ પર ચોમાસું બેસી જશે. આ ઉપરાંત ગુજરાતમાં 7 મેથી 10 અને જૂનથી જુદા જુદા ભાગોમાં ચોમાસું બેસશે અને જ્યારે 14મીથી 18મી જૂન દરમિયાન આંધી વંટોળ સાથે વરસાદ પડી શકે છે. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી રહેશે. વિડીયો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.